ભરૂચ એલસીબીએ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ક્રિસ્ટલ ચોકડી નજીકના ગોડાઉનમાંથી વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી ચાલકને 34.23 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પ્રોહિબિશન, જુગારની પ્રવૃત્તિઓ અને અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગોડાઉનના ગેરકાયદેસર ઉપયોગ ઉપર વોચ રાખવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોરાણી સહિત સ્ટાફ અંકલેશ્વરમાં નાઇટ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામનો કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ બંને મળી વિદેશી દારૂનો જથ્થો મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ક્રિસ્ટલ ચોકડી નજીકના ગોડાઉનમાં કટિંગ કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ગોડાઉન અને આઈસર ટેમ્પો નંબર MH 05 EL 6012માંથી 13,656 નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે 19.23 લાખનો દારૂ અને 15 લાખનો ટેમ્પો મળી કુલ 34.23 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ વાલિયાના ચોટલિયા ગામના ખાડી ફળિયાનો તેમજ હાલ ક્રિસ્ટલ ચોકડી પાસે રહેતો રામદાસ રમણભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી, લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.